રાજકોટ ગેમ ઝોનના આગના બનાવ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને ફાયર વિભાગ દ્વારા આજે અમદાવાદમાં વિવિધ ટીમો બનાવી જુદા જુદા ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અમદાવાદમાં ગોતા ખાતે આવેલ ગેમ ઝોનમાં ફાયર વિભાગની ટીમ અને એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી હતી અને ગેમ ઝોનમાં વિવિધ સુધારા સાથે ફાયર વિભાગ દ્વારા સૂચનો કરવામાં આવ્યા હતા. આ અગાઉ પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ગેમિંગ ઝોનમાં કયા કયા સુધારા કરવા તેના સૂચનો પણ આપવામાં આવ્યા હતા. ત્યારે અગાઉની સૂચનાઓ મુજબ કામગીરી થઈ છે કે કેમ તેનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
જે કંઈ નાના મોટા સુધારા હોય કે જેથી કરીને ત્યાં આગળ કોઈપણ પ્રકારની ઇમરજન્સી ઊભી થાય તો ઇમરજન્સીમાં લોકોને કોઈ તકલીફ ના થાય અને લોકો સહી સલામત બહાર નીકળી શકે. ફાયરના સાધનો, ત્યાંના સ્ટાફને ટ્રેનિંગ માટેની કવાયત કરી છે કે એ લોકોને આપણે ટ્રેનિંગ આપી હોય તો તરત જ એ લોકો ફાયર એક્સટિંગ્યુશર કે ફાયરના બીજા હાઇડ્રન્ટ, હોઝરીલના જેવા સાધનોથી ઉપયોગ કરીને આગ બુઝાવવાનું કામગીરી કરી શકે. તો આ બાબત બધી બાબતોનો અત્યારે તકેદારી રાખી છે.